નવરાત્રી દરમ્યાન અંજાર ખેતરપાળ નગરમાં ધાર્મિક કાર્યક્રમો યોજાયા... ખેતરપાળ દાદાનગર 1, 2, 3ની નવરાત્રી સ્થાપના 2005માં કરવામાં આવેલી હતી, જેને આ વર્ષે નવરાત્રીમાં 20 વર્ષ પૂરા થયા છે. ખેતરપાળ દાદાનગર 1, 2, 3ના રહેવાસીઓ દ્વારા દર નવરાત્રી ભક્તિભાવ સાથે ભારતીય સંસ્કૃતિને શોભે એ પ્રમાણે ઉજવવામાં આવે છે. આ નવરાત્રી દરમિયાન નવા નવા કાર્યક્રમો રાખવામાં આવે છે, જેમ કે આનંદનો ગરબો, હવન, ગાયત્રી મંત્રનો જાપ, બાળકો તેમજ વડીલોની રાસ રમાડીને ગિફ્ટ આપવી આવી અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. પરંતુ આ વખતે વિશેષ આયોજન કરવામાં આવ્યો હતો. નાની બાલિકાઓ 64 જોગણી બનીને રાસ રમ્યા હતા. તેમજ રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજી બની આપણી ભારતીય સંસ્કૃતિને દર્શન કરાવ્યા હતા. આ પ્રસંગે લગભગ સોસાયટીના દરેક ભક્તોએ હાજરી આપી કાર્યક્રમને અતિ સુંદર બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોંડરાણી, કચ્છ ભાજપ મંત્રી શ્રી વસંતભાઈ કોંડરાણી, અંજાર શહેર ભાજપ પ્રમુખ શ્રી હિતેશભાઈ વ્યાસ, વોર્ડ નંબર 5ના કાઉન્સિલર શ્રી હર્ષાબેન ગોહિલ અને આજુબાજુની સોસાયટીના રહેવાસીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ ખૂબ સુંદર રીતે ઉજવાયો હતો. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
મારું નામ હરિ આહિર છે. અમે ખેતરપાળ 1, 2, 3ની 2005ના નવરાત્રિની સ્થાપના કરી હતી અને 21 વર્ષ આજે પૂરા થયા છે. તેના માનમાં અમે આજે સારા આ લગભગ છેલ્લા 5 નોરતાથી અમે અંબાજીનું ગરબો, આનંદનું ગરબો, પછી હવન અને આજતા બહુ સારો એવો માહોલ થયો છે. 64 જોગણીઓ પણ અહીંયા રમવા આવી છે, એનું પણ બધાએ આનંદ માણી રહ્યા છીએ અને 21 વર્ષથી બહુ ધામધૂમથી અમે નવરાત્રિ ઉજવી રહ્યા છીએ.
ખાસ કરીને આમાં સિંહ ફાળો કોનો રહ્યો છે?
બધે ખેતરભાઈ 1, 2માં 3 બધા ભાઈઓ બહેનોનો બહુ સારો એવો સહકાર મળી રહ્યો છે અમને.
આજના યુવાને શું સંદેશો આપવા માંગશો?
આજના યુવાને એક એક ભાઈ વ્યસનમાંથી મુક્ત રહ્યો અને વ્યવસ્થિત રમો, જેમ તેમ ના રમો, પણ સારી રીતે કે આપણી જે સંસ્કૃતિની શોભે એવી રીતે એક્શનથી ગરબી રમવું જોઈએ આપણે.
જય અંબે, જય માતાજી. મારું નામ યોગિતા ચાવડા છે. હું ડાન્સ કોરિયોગ્રાફર છું. લાસ્ટ 33 વર્ષથી હું ડાન્સનું બધું પોતાનું ચલાવું છું અને જે અમે આ ખેતરપાળ 1, 2, 3 જે સોસાયટી છે એમાં અમે ઘણો સમયથી નવરાત્રિનું આયોજન કરી રહ્યા છીએ. તો આજે જે આ ફેરા અમે જે આયોજન કર્યો એ આયોજનમાં અમારા પાછળ જે અમારા બેકબોન ટીમ હતા, અનિલભાઈ, હરિભાઈ અને અમારા દૌલતગીરીભાઈ, એ બધાના કોઈ પણ કાર્યક્રમમાં હામાં હા થાય અને કોઈ દિવસ ના થાય, એ અમે એ સંદેશથી અમે આ કર્યું છે. અને જે નવરાત્રી જે બધી જગ્યા જે બારે રમાય છે એ કરતા અમારી સોસાયટીમાં બધી જગ્યાથી જે આવે છે રમવા, તો બધાયને બહુ જ મજા આવે છે. અને અમે જે છે એ માતાજીના જે ગરબા છે, મેન ગરબા ઉપર જ અમે રમીએ છીએ, કોઈ મૂવીના કે એવી રીતે કોઈ નથી વગાડતા. બીજું મારું કેવું એવું છે કે જે બારે આટલા બધા ગરબાના જે પોતાનું એક માનો તો એક બિઝનેસ સ્વરૂપ કર્યું છે, જેમાં બાળકોથી લઈને મોટા સુધી આટલા આટલા પોતાના પૈસા ખર્ચીને 600 1000 રૂપિયા પાસના દઈને બારે રમવા જાય છે. જેમાં અમે તમે જોઈ રહ્યા છો કે જે લવ જેહાદ ચાલે છે એ ન હોય અને અમારી દીકરીઓ આ સોસાયટીમાં જ રમે. આજે જે જોઈએ છે કે છેલ્લા 4-5 વર્ષથી અમુક સમાજમાં જે ચાલી રહ્યું છે એ પણ ખૂબ સારું છે કે સમાજની દીકરીઓ સમાજમાં રમે અને સોસાયટી હોય તો વધારે સારું, કેમ કે મા દીકરીઓને એમ થાય કે ના, અમારી દીકરીઓ અહીંયા કને બિંદાસ રમે છે, એમને કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ થશે નહીં. અને જે લવ જેહાદ છે એ બની શકે એટલું બંધ કરીએ તો બધે દીકરીઓને, બધે માયુને અમારી એક હાથ જોડીને વિનંતી છે કે બની શકે તો પોતાના સમાજ અને સોસાયટીમાં મૂકે તો વધારે સારું. અંબે માત કી જય.
બેન, ખાસ કરીને આજનો સ્કોન શું હતો?
હા, આજનું હતું કે અમે 64 જોગણીઓ અમારા આંગણે એક સાથે પધારે. જેમ કે નવરાત્રીના 9 દિવસ હોય છે અને સૌથી પહેલા જે મહાલયા હોય, પહેલો દિવસ નવરાત્રીનો જે મહાલયા હોય છે ત્યારે આપણા માતાજી બધાય રાવણ રાક્ષસ સાથે જે યુદ્ધ કરવા ઉતરે છે, તો એ પહેલા દિવસ મહાલયાનો હોય છે. અને નવે નવ દિવસ નવ દુર્ગાના સ્વરૂપમાં કાળકામાં હોય છે, અંબેમાં હોય છે, એવી રીતે નવ સ્વરૂપમાં જે એ લોકો ઉતર્યા છે, એવી રીતે અમે 64 જોગણીને એક સાથે અમે અમારા ખેતરપાળ સોસાયટીમાં એ લોકોને પધારી અને અમે જે આયોજન કર્યું છે એમાં એમને અમે રમવા માટે આમંત્રણ કર્યો હતો. આજે અમે માતાજીને આમંત્રણ કર્યું છે. આને આ દીકરીઓ અમે ચૌદસના દિવસે બધાને એક સાથે અમે જમાડશું. એટલે આજે માતાજી ભલે આપણા અહીંયાથી રૂલ્સના હિસાબે વિદાય થઈ ગયા છે, પણ એ આપણા પાસેથી વિદાય નથી લીધી, એ આપણા જોડે જ છે. એટલે અમારો ધ્યેય એ જ હતો કે 64 જોગણીઓનો મતલબ છે કે બધાય માતાજી અમારા ખેતરપાળ સોસાયટીમાં એક સાથે પધારે અને એક સાથે ગરબા રમે અને બધાય સરસથી આપણે મળી અને માતાજીના ગુણગાન ગાઈએ. જય અંબે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.